નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, આજથી લગભગ બે વર્ષ પહેલા કેસવાડા ગામે ક્રિષ્ના ઓઇલ મિલ જે છે ત્યાં આપણે એક વિડીયો બનાવ્યો હતો. કૌશિકભાઈ અને કિશોરભાઈ બંને જે છે એણે ઓઇલ મિલની શરૂઆત કરી અને મગફળીના મૂલ્યવર્ધનની અંદર તેઓ આગળ વધી રહ્યા હતા. ખૂબ સરસ મજાની સફળતા મેળવ્યા બાદ એમણે એવું વિચાર્યું કે ખેડૂત મિત્રો જે છે એ મગફળીનું સારામાં સારું વાવેતર દર વર્ષે કરી રહ્યા છે, તો મગફળીની અંદર મુખ્ય પ્રશ્ન ક્યાં આવે છે કે મગફળીના બિયારણને સાચવવા માટે થઈ અને અત્યારે આપણી પાસે જે મગફળી હોય એ મગફળીને છેક ચોમાસા સુધી સાચવવી એ ખૂબ અઘરો પ્રશ્ન છે. એની અંદર મટકા પડી જવાનો પ્રશ્ન આવે છે, પછી એમાંથી ઈયળ બની જાય છે અને એ જે મગફળી છે એ ખેડૂતોને છેલ્લે પોતાના બિયારણ માટે તો ઉપયોગમાં નથી આવતી, પણ ઓછા ભાવે માર્કેટ યાર્ડની અંદર ના વેચવા છતાં પણ વેચવી પડે છે. તો આ જે મેન પ્રશ્ન છે એ બિયારણને સાચવવા માટેનો છે. તો એને સાચવવા માટે થઈ અને ખેડૂત મિત્રો જે છે એ છેક વાવણી સમય સુધી એનું બિયારણ સારામાં સારું રહે એના માટે થઈ અને કૌશિકભાઈએ જે કંઈ આયોજન વિચાર્યું છે મગફળીની બાબતમાં એ જોવા માટે આજે આપણે આવ્યા છીએ. એમણે એક એવું મશીન મૂક્યું છે કે એ મશીનથી ખેડૂત મિત્રોને મગફળીનું બિયારણ વાવણી સુધી સાચવવા માટે થઈ અને ખૂબ જ સારો એવો ઉપયોગ થઈ શકે એમ છે. તો કૌશિકભાઈ, તમે વાત કરજો કે ઓઇલ મિલ પછી તમે આ જે આયોજન કર્યું છે એ શું છે અને એ અમારા ખેડૂતોને કેટલું લાભદાયી થશે?
આપણે મગફળીના જે દાણા છે, આપણે મહિનો બે મહિના વહેલા ખેડૂત કઢવી લેતા હોય તો પછી દાણાને સાચવવા બહુ મુશ્કેલ થતું હોય કે એમાં છેલ્લે આપણે જોઈ તો સડવાનો પ્રશ્ન આવતો હોય.
કઢવી લેતો હોય. પ્રશ્ન આવે.
એના માટે અમે આ છે ને વેક્યુમ પેકિંગ મશીન મૂક્યું છે કે વીસ કિલોનું જે આ પેકિંગ થાય, આ વેક્યુમ થઈ જાય એટલે જો આપણે વેક્યુમ થઈ ગયેલું છે તો એ જો આવી રીતનું વેક્યુમ એરટાઈટ થઈ જાય કે આમાં એક વર્ષ સુધી આમાં તમે ન ખોલો ને ત્યાં લગી કોઈ પણ જાતનો કાંઈ આમાં ડંખ કે કોઈ વસ્તુ પડતો નથી.
ઓકે ઓકે થાય નહીં. ઓકે,
આ છે તો બધું વેક્યુમ કરેલું છે.
ટૂંકમાં પ્રાઇવેટ કંપનીઓના જે બિયારણ અત્યારે વેક્યુમ પેકિંગ આવે છે એવા જ બિયારણ ખેડૂત પોતે પોતાનું પેકિંગ વેક્યુમ કરે એ રીતનું તમારું આખું આયોજન છે.
હા, બેકિંગ કરાવે એમ. હા છે.
જે કોઈ ખેડૂત મિત્રો જે છે એને પોતાના બિયારણની અંદર થોડો ઘણો પણ એવો ડાઉટ લાગે કે ભાઈ ડંખ પડવાની શક્યતા છે અને એ ફોલાવી અને આ રીતનું વેક્યુમ પેકિંગ કરી દે તો એનું બિયારણ બગડે નહીં.
હા, બગડતું
ટૂંકમાં એને જે નુકસાન વધારે જવાનું હોય એ ના જાય.
ન જાય.
તો આની અંદર તમારે ખેડૂતોને અહીંયા શું કરવું પડે કે ખેડૂતો પોતાની મગફળી લઈને આવે એટલે એ ફોલાઈ જાય, ફોલાઈ ગયા પછી
હા, ફોલાઈ જાય પછી એને એક વખત સાફ કરવા ઘરે લઈ જવું પડે.
ઓકે
સાફ કરીને પછી લઈ આવે એટલે આપણે વીસ વીસ કિલોના છે તો આવી રીતે વેક્યુમ પેકિંગ કરી દે. પછી ખાલી બિયારણ નહીં પણ કોઈ પણ જાતના કઠોળ છે, આપણે આ બારે મહિના આપણે ખાતા હોય તો ઘઉં છે, ચણા છે, જે વસ્તુ તમારે વરસ દિવસ માટે બિયારણ માટે આપણે સ્ટોર કરવી છે એ બધી વસ્તુ એને વેક્યુમ પેકિંગ કરી નાખો એટલે બે વર્ષ સુધી તો આને બગડતું નથી.
બગડતું નથી. ઓકે, કૌશિકભાઈના કહેવા મુજબ જે ભેજ છે એ ભેજના લીધે બગડતું હોય, એટલે આપણે એ જે મગફળીના તમારા દાણા છે એમાંથી હવા બહાર કાઢીને એનું વેક્યુમ પેકિંગ કરી દઈએ એટલે એ વસ્તુ બગડવાની બીક રહેતી નથી.
નથી. હા
તમે બીજું જે કંઈ પણ તમારું અનાજ છે, કઠોળ છે, એની અંદર પણ આ વેક્યુમ પેકિંગ કરી શકો છો.
હા, બધું થઈ જાય.
અત્યારે જે કોઈ ખેડૂત મિત્રોને મગફળી જે છે એ એને ફોલી નાખી હોય અને પછી એને બગડવાની બીક હોય તો એ અહીંયા ક્રિષ્ના ઓઇલ મિલ કેસવાડાએ આવી અને આ રીતનું વેક્યુમ પેકિંગ કરશે તો એની અંદર એને સારામાં સારો ફાયદો થશે.
હા
અત્યારે આપણે ઓઇલ મિલે આવ્યા છીએ. અહીંયા આપણી વચ્ચે બે ખેડૂતો જે છે એ બાજુના ગામમાંથી આવ્યા છે. તમારું નામ શું?
કાંતિભાઈ.
કાંતિભાઈ. અને તમારું?
ભલે.
કાંતિભાઈ અને વલ્લભભાઈ બંને ખેડૂતો છે. તમને આ શું કઈ રીતનો વિચાર આવ્યો કે મારે આ કરવું જોઈએ?
આ તો હળી જાય એટલે કીધું જાય, કૌશિકભાઈને પૂછ્યો એટલે કે તમે આવો.
અગાઉના વર્ષમાં તમારે એવો કઈ અનુભવ થયો હતો કે મગફળીમાં મટકા પડી ગયા હોય, મુંડા પડી જાય ને, તો તમને એવું થયું કે ભાઈ હું આજે છે એ વેક્યુમ પેકિંગ કરી નાખું એટલે આ વસ્તુ બગડે નહીં?
અનુભવ તો છે જ ને, મુંડા પડી જાય. હા, મુંડા પડી જાય. હા હા, નહીં.
ના, એ વાત સો ટકા સાચી છે. એની એની અંદર આખું વૈજ્ઞાનિક કારણ ભાગ પણ ભજવે છે. તો આવી રીતે ઘણા બધા ખેડૂતો જે છે એ હવે આવી નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પોતાનો પાક અથવા તો પોતાનું બિયારણ સારામાં સારું કેમ રહે એ રીતનું આયોજન કરી રહ્યા છે. કૌશિકભાઈ, તમે ઓઇલ મિલનું આયોજન કર્યું, ઓઇલ મિલ પછી જે તમે જે આ વેક્યુમ પેકિંગની વાત કરી, વચ્ચે એક ગેપ આવે છે કે ખેડૂતને અહીંયા આવ્યા પછી પાછું જવું પડે છે, તો એવું તમારું ફ્યુચરનું એવું ભવિષ્યનું શું આયોજન છે કે જેથી ખેડૂતને એક જ જગ્યાએ આવ્યા એટલે એનો તમામ પ્રશ્નો જે છે એનું સોલ્યુશન મગફળી બાબતે થઈ જાય?
હા, હવે આવતા વર્ષે એના કે પછીના વર્ષે અમે કે આજે ખોલીને પાછું ઘરે એને સાફ કરવા માટે જવું પડે છે, એના આવતા વર્ષે કે એના ઓલા બે વર્ષમાં અમે ટૂંકમાં કે સોલ્ટેક્સ મશીન જે નાનું આવે છે કે અહીંથી દાણા નીકળે એટલે સીધું વીણાટ થઈને કમ્પ્લીટ થઈને સોલ્ટ અહીંયા આપણે વેક્યુમ પેકિંગ થઈને ડાયરેક્ટ ખેડૂત ખેડૂતને કાંઈ કરવાનું નહીં. ઘરે જે અત્યારે જે એને સાફ કરવા માટે જવું પડશે એ જવું નહીં પડે ભવિષ્યમાં.
એ જવું પણ નહીં પડે. ઓકે, તો ખેડૂત મિત્રો, ખરેખર આ વેક્યુમ પેકિંગ જે છે એ દરેક બિયારણની અંદર કરાવવું એ જરૂરી છે. એનો કઈ એવો બધી વધારે ખર્ચો નથી.
ના ના,
ખેડૂતે પોતાનું ખાલી એક ધક્કો અહીંયા ખાવો પડે કે પોતાનું જે બિયારણ છે એ બિયારણ લઈ અને અહીંયા ધક્કો ખાવો પડે એ જ એક વસ્તુ છે. બાકી તમારું બિયારણ જે છે એ સો એ સો ટકા તમને ચિંતા વગરનું થઈ જશે. વાવવા સમયે ફક્ત તમારે ખોલવાનું જ રહેશે.
હા, ખોલવાનું.
તો ખરેખર કેસવાડા ક્રિષ્ના ઓઇલ મિલ જે છે, કૌશિકભાઈ અને કિશોરભાઈની મુલાકાત લેજો. જે કોઈ ખેડૂત મિત્રોને એવું હોય કે મારી મગફળીની અંદર મટકા પડીને કદાચ બગડવાની શક્યતા છે, તો એવા ખેડૂતોએ આવું કરવું જોઈએ. ઘણા ખેડૂતો મગફળી સારી અલગ વેરાયટી જે છે એ વેરાયટી પોતે વેચી ના હોય બિયારણમાં વેચવા માટે થઈને, તો એવા ખેડૂતો પોતાની આખી મગફળી જે છે એ મગફળીને પણ આ રીતે ફલાણ કરી અને તમામ જે મગફળી છે એનું વેક્યુમ પેકિંગ કરી અને બિયારણ સમયે એ પણ વેચી શકે, તો એવું પણ તમે આયોજન કરી શકો.
હા હા, વેચવા માટે. હા, ખોલાવીને.
તો એવા ખેડૂત મિત્રોએ કૌશિકભાઈની ક્રિષ્ના ઓઇલ મિલ કેસવાડાનો સંપર્ક કરવો. હું કૌશિકભાઈને વિનંતી કરીશ કે તે પોતાનો જે આખો હેલ્પલાઇન નંબર અને પોતાનું એડ્રેસ છે એ જણાવશે.
ગામ કેસવાડા, ડોડિયાળા રોડ. મોબાઈલ નંબર છે એકાણું જીરો છ ચોરાણું સાઠ બાવીસ. બીજો એક નંબર છે નવ્વાણું બે ચોપન સુડતાલીસ પાંચસો પંચાવન.
ઓકે, આભાર ખેડૂત મિત્રો.